મિત્રો, આજે આપણે વાત કરવાની છે બોર અને બોરડીની. જે આપણે શિયાળામાં બોર ખાઈએ છીએ તો એ ખાવાથી શું ફાયદા થાય છે, એના પાનાના શું ફાયદા છે, એ બધી જ વાત કરવાની છે. તો આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ આપણે તમને હું બોરડી બતાવી દઉં. જો આ મારા ખેતરમાં જે બોરડી છે એ તમે જે રીતે કેમેરામાં જોવો છો એ રીતના બોર છે. જુઓ, તમે જોઈ શકો છો, એમાં કાચા અને પાકા બોર છે. અને આ બોર છે એ ઝીણા બોર છે, શબરી બોર કહેવાય આને. જે આપણે શબરીબાઈએ રામના આપ્યા હતા એ આ ઝીણા બોર છે. આ ખટ્ટા મીઠા અને બહુ સરસ હોય છે. અને આ જે બોરડી છે એ કલમી બોર કહેવાય, કે જે માર્કેટમાં આપણને મોટા મળતા હોય છે ને બોર, એ બોરડી છે. તો આ બીજી બોરડી છે. તો પેલી બોરડી જુદી, આ બીજી બોરડી. આ અત્યારે કાચા બોર છે, પાક્યા નહીં. તમે હજી જોઈ શકો છો કેમેરામાં જે રીતે આ રીતે એ કાચા છે, આ પાકવાની વાર લાગે ને પેલા અત્યાર સુધી પાકી ગયા છે. તો મિત્રો, હવે આપણે વાત કરવાની થઈ રહી છે કે હવે આ બોર ખાવાથી આપણને શું લાભ થાય, શું ફાયદો થાય, અને મતલબ કે આના પંતાનો પણ ઘણા બધા ફાયદા છે, બોરના પણ છે. તો આપણે બધી ડિટેલમાં હવે ચર્ચા સ્ટેપ બાય સ્ટેપ કરીશું, તો તમે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે બોર ખાવાથી શું થાય. તો પાચન તંત્રમાં તમારું સારું થાય, કે તમારે કોઈને કબજિયાત રહેતી હોય તો તમે બોર ખાઓ તો એનાથી તમને શું થાય કે એ કબજિયાત તમને મટી જતી હોય છે. પછી તે બોર ખાવાથી તમને તણાવમાંથી મુક્તિ મળે છે. ઘણા લોકો શું કરે છે કે રાત્રે સૂએ છે તો એમને ઊંઘ નથી આવતી તણાવ હોય એના કારણે. તો એ તણાવ અને અનિદ્રામાંથી તમને છુટકારો આપે છે. તો આ પણ એક બોરનો ફાયદો છે. પછી બીજો બોરનો ફાયદો કે જેને ડાયાબિટીસ હોય તો બ્લડ શુગર કંટ્રોલ કરવામાં, મતલબ નિયંત્રણ રાખવા માટે એ પણ એક આ ફાયદો છે બોરનો. તો બોરનો પણ બીજો પણ ફાયદો એક એવો છે કે જે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે તમારા. આમાં વિટામિન સી હોય છે, જેના કારણે રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. પછી તમારી ત્વચાને એકદમ પેલી બનાવે છે, નિખાર મતલબ આવે એ રીતની બનાવે છે. તમારી ત્વચા પણ આનાથી સારું રહે છે બોર ખાવાના કારણે. બોરનો બીજો એક એવો ફાયદો છે કે જે મિત્રોનું વજન વધારે હોય એને ઘટાડવામાં પણ મદદરૂપી છે બોર. તો એમાં ઓછું કેલરી હોય છે અને ફાઈબર વધારે પ્રમાણમાં બોરમાં જોવા મળે છે, જેના કારણે વજન પણ ઘટાડે છે. તો મિત્રો, અત્યાર સુધી મેં જે આપણે વાત કરી એ બધી આપણે બોરની વાત કરી કે બોર ખાવાથી આપણને શું ફાયદા થાય, બરોબર છે. હવે આપણે વાત કરવાના છીએ એના પંતાના, મતલબ એનો પાન છે એના પણ ઘણા બધા ફાયદા છે. આ પાન છે ને એનો પણ ઘણા બધા ફાયદા છે. તો હવે આપણે વાત કરીએ પાનાના ફાયદાની. મિત્રો, હવે આપણે જોઈએ કે બોર ખાવાથી તો ફાયદા શું થાય એ મેં તમને જણાવી દીધા. હવે આપણે જોઈએ આ પાનાના ઉપયોગ. જે બોરડી હોય એના આ રીતે બોરડી હોય, એના પાના બી હોય, બોર હોય અને કાંટા પણ હોય, બરોબર. તો આ વસ્તુ હોય બોરનું, કોઈ બી બોરડી હોય તો આ પાનાના ઉપયોગ. તો ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં આ પાનાનો તમે ઉકાળો કરીને પીવો ગરમ પાણીનું, તો એ પણ તમને કંટ્રોલમાં રાખે છે. પછી પાનાનો બીજો ઉપયોગ કે તમને શરીર ઉપર કોઈ ફોલ્લા થયા હોય, સોજા ચડ્યા હોય, એવું બધું થયું હોય તો આનો ચટણી કરીને મલમ તમે ચોપડો, મતલબ લેપ લગાવો બોરના પત્તાનો, કે તમને કોઈ ગુમડો નીકળ્યો હોય તો પણ એ તમારે મટાડે છે. એના ઉપર તમે એક બે દાડા લગાવો લેપ આનો બોરનો પાનાનો, એટલે એ પણ તમને રાહત કરે, તો એ પણ એક ફાયદો થાય છે. પછી તમારામાં એવું કહેવાય છે કે ભાઈ શરીરમાં આંતરડામાં જે કીડા હોય એનોય નાશ કરે. તો આ બોરનો પાનાનો તમે ઉકાળો કે કઢું જેવું કરી અને પીવો તો એ જે પેટમાં આંતરડાઓમાં આપણે કીડા રહેલા હોય એનો પણ નાશ કરે છે. અને બીજી વસ્તુ કે આ ઓનો ઉકાળો તમે મોઢાથી કોગળો કરો તમે તો મોઢાની દુર્ગંધ દૂર કરે અને તમારા દાંતને મજબૂત બનાવે છે. પછી એવો ફાયદો થાય છે કે તમે ઓનો ઉકાળો પીવો ને એવું સેવન કરો બોરના પત્તોનું તો તમારા હાડકાં હોય ને એ મજબૂત બનાવે, તમારા હાડકો પણ મજબૂત બનાવે છે. તો આ પણ એક ફાયદો છે મિત્રો. પછી જો પાનાનો એવો પણ એક ફાયદો છે કે એનું પાણી તમે ઉકાળી અને એનાથી વાળ ધોવો તો ખરતા, ઘણા લોકોને શું હોય વાળ બહુ ખરતા હોય છે, તો પણ એ ખરતા બંધ થઈ જાય, એનો પણ એક ફાયદો છે. તો આ રીતે આપણે અત્યારે જે જોયા એ પાનાના ફાયદા છે, આ બધા થયા. હવે આપણે એ રીતે વાત કરી લઈએ કે ભાઈ હવે પાનાનો યુઝ કઈ રીતે કરવો, મતલબ એનું તો હું તમને કહી દઉં કે જે પાના 5-7 લ્યો, એક કપ પાણી લ્યો અને ઉકાળી અને એને ગળણીથી ગળીને પીવો, એ રીતે થાય. પછી એનો લેપ કરવો હોય તો જે પાનાને પીસી લ્યો તમે અને એનો લેપ તમારે ગુમડું સોજો હોય એ લગાડો તો એ લેપનો યુઝ થાય. અને વાળ ધોવા માટે તમે આ પંતાસી એ ખાસા બધા નાખી દો પાણીમાં અને પાણી ઉકાળી લ્યો અને ઉકાળીને ગાળીને પછી એનાથી તમે ધોવો તો વાળ તમારા ખરતાને અટકાવે. તો આ રીતે ઘણા બધા બોરના ફાયદા છે, એના પત્તાના પણ ઘણા બધા ફાયદા છે. તો ઘણા લોકો જાણે છે, નહીં જાણતા. તો આ મારા ખેતરમાં બોરડી હતી તો મને થયું કે હું બતાવી દઉં એકવાર બોરડી અને બોરડીના ફાયદા પણ જણાવી દઉં મિત્રોને અને એના પાનાના ફાયદા. મિત્રો, અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે, બજારમાં બોર મળી રહ્યા છે. અમારે તો ખેતરમાં બોરડી છે તો જો અમે તો આ ખાઈએ છીએ, બરોબર. પણ માર્કેટમાં બોર મળે છે તો તમે પણ તૂટી પડો, ખો. શરીર માટે આ બધી વસ્તુ સારી છે, બરોબર. તમે પેલો બર્ગર ને પીઝા ને એ બધું નહીં ખાઓ તો ચાલશે એક સમય માટે, પણ આ બધું ખાજો ભાઈ હો. 50 રૂપિયે હોય, 100 રૂપિયે જે હોય મને ખબર નહીં ભાવ, પણ જે હોય ખાજો તો તમારા સ્વાસ્થ્યનો આ રીતે કીધા એ પ્રમાણે ફાયદા થશે. અને બીજી બધા મિત્રોને એક વિનંતી છે કે બધા વીડિયો તો મારા જોવું છે પણ લાઈક નહીં કરતા અને સબસ્ક્રાઈબ નહીં કરતા. તો મારી એક વિનંતી છે કે જેટલા પણ આ વીડિયો મારો જોવું એ બધા લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જેટલું બને એટલું શેર કરો આ વિડીયોને. તો હવે આપણે મળીશું બીજા વીડિયો સાથે.